વિભાગ રાજપૂત સમાજ અને રાજપૂત યુવા સંગઠન દ્વારા વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા યુવા સંગઠન સાથે સમાજ એક મંચ ઉપર આવે એ હેતુ સાથે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરાય છે જે પૈકી શૈક્ષણિક વર્ષ બે આયોજન કરાયું હતું જેમાં રાજપૂત સમાજના પીએચડી એમડીએમ બીબીએસ થી લઈ એસએસસી સુધીના એકસો અગિયાર જેટલા તેજસ્વી તારલાઓનું મોમેન્ટો સમાનપત્ર પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા બારડોલી વિભાગ રાજપૂત સમાજ દ્વારા આગામી દિવસોમાં સ્પર્ધાત્મક પરીક્ષા અંગે અભ્યાસ વર્ગો તેમજ

જે જે આવ પગલું એ એના માવતર બીજાના કોપ અમાર આગળ કબરે જે રોય જે ઘણા જિલ્લામાં અને દરેક જે આદત છે પણ આપણા સમાજના આ ઉપના નદી અને એ બેનોને ખાસ એવી અપીલ છે કે ભાઈ તમે આવમાં કોઈ ફસાવવાનો નહીં આવમાં કોઈ પડવાનો નહીં આપણા માવતર જે નકી કરે આપણા સારા માટે જ કરે આપો પાલન પોષણ કરે આપો જો સારો ભવિષ્યનો વિચાર કરો તો આપણા માટે એ જે માગુ ના છે કે જ્યાં નો વરુદ દોષ છે એની સારી જગ્યાએ જો છે અને આયોજિત તેજસ્વી તારલા સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમ માં સુરત શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર તેમજ બારડોલી રૂરલ પીઆઈ પ્રધ્યુમન સિંહ જાડેજાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં ડોક્ટર ભગીરથસિંહે વિદ્યાર્થીઓને હિંમત હાર્યા વગર શિક્ષણ માટે વળગી રહેવા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ હાકલ કરી હતી જ્યારે બારડોલી રૂરલ પીઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજાએ સમાજમાં દીકરીઓ સાથે દીકરીઓને પણ સમાન શિક્ષણ આપી શિક્ષણ સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કરવા અપીલ કરી હતી કાર્યક્રમને બારડોલી વિભાગ રાજપૂત સમાજ ત્રષ્ટ મંડળ યુવા સંગઠન ટીમ અને મહિલા ટીમ સભ્યો ભેગા મળી સફળ બનાવ્યો હતો બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બાડોલી